જય મહાદેવ. તમારે વરદ આવે ને એટલી કોઈ અમારા. હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો આજથી શરૂ થતો શ્રાવણ મહિનો તમારા માટે બહુ બેસ્ટ એવો નીવડે શ્રાવણ મહિનો એવી ભોળાનાથ પાસે આપણે પ્રાર્થના કરીશું. જો વહેલી સવારે ભોળાનાથના દર્શન કરવા પણ જઈશું. નિત્ય કર્મ પ્રમાણે પહેલાં આપણે રોજનું કામ પહેલાં કાચબાને ખાવાનું નાખતા આવીએ, પછી જો ભોળાનાથના દર્શન પણ તમને કરાવીએ. અને પછી આજે જીવંતિકા માતાજીનું વ્રત, જે આજે અમારા ઘરનું વ્રત છે, એ પણ થોડું બ્લોગમાં બતાવીશું. અને વાબા જવાનું આજે જુવાર, એ પણ આવશે બ્લોગમાં. તો લેડો પહેલાં તળાવમાં કાચબન ખવડાવતા આવીએ. તો બ્લોગ છે એન્ડ સુધી જોજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખજો. તો બહુ સુંદર એવો મારા ગામનો તળાવનો નજારો તમે વહેલી સવારે જોઈ શકો. તો લેવડો જો આપણે કાચબાનું નોખવાનું ચાલુ કરી દઈએ. હમણાં હાલ આવી જાય કાચબા. તો જો કાચબા બધા આવી ગયા ખાવા માટે. તો આજે શ્રાવણ મહિનાના પહેલા દિવસે જો કાચબાનું ભોજન. તો અમે આપણે જવાનું હોય મહાદેવજીના મંદિરે દર્શન કરવા. અને પછી જો આજે જીવંતિકા માતાજીનું વ્રત પણ છે ઘરનું, તો ઝડપથી જવું પછી ઘેર મહાદેવજીના દર્શન કરીને લેવાડો. તો અમે આપણે આવી ગયા મહાદેવજીના મંદિરે. જો બહુ મસ્ત એવો ઋષિ વટ પણ તમને બતાવું. આજે શ્રાવણ મહિનાના પહેલા દિવસે વડનો પણ દર્શન કરાવું, કારણ કે વડ એ સંત જ કહેવાય. લે ખાવું એ લે રોટલી લે ભાઈ, લો લે લે લે, બસ ઉભો રે ઉભો રે, હા લે લે, તારે એકલા નહીં ખાવાનું, એકલા નહીં, લે લે લે.
એકલા નહીં ખાવાનું, એકલા નહીં તો ફોન નહીં. જો તો ફોન કરે ને તો કશું નહીં નાખું. લે લે પિંકી, પિંકી લે, એ જંગુ લે, હટ લે, લઈ લે, હટ તું એ લે લે, તને તું ખાઈ જા, લે ખાઈ જાણો. જો તો વાદરાઓનું ભોજન થઈ ગયું, કાચબાનું ભોજન થઈ ગયું, હવામાં વહેલા જીવડાનું થઈ ગયું. બહુ મસ્ત એવો ઋષિવડ મારા ગામનો. તો લેડો જી આપણો પંચમુખી મહાદેવજીના વહેલી સવારે દર્શન કરવા. હરિઓમ નમઃ શિવાય, હરિઓમ શિવ શંકર ભોલેનાથ બ્રહ્મા વિષ્ણુ મહેશ. જય શ્રી પંચમુખી મહાદેવ, હરિઓમ. તો જો આજથી મહાદેવજીના મંદિરે બીલી ચડાવવાનું આજથી ચાલુ થાય એકમના દિવસથી. જો મહારાજ તૈયારી કરી રહ્યા બીલી ચડાવવા માટે. તો આ અમારા ગામની પવિત્ર જગ્યા, એમના તમને દર્શન કરાવ. અમે આપણે જઈએ ઘરે. તો અમે જો મહાદેવજીના પણ તમને દર્શન કરાય. તો અમે ઘેર જઈએ એટલે જીવન ટીકા માતાજીની તૈયારીઓ ચાલતી છે. ભેંસો દોઈ અને એમને નાહવાનું તો નહીં બેન તૈયાર થાય કમ્પ્લીટ, અને પછી જીવન ટીકા માની પૂજા કરશી અને પછી જવાનું જાર બાબા.
તો જો જીવંતિકા માની આરતી બારતી કમ્પ્લીટ કરીને આવ્યા ને હમણાં આપણો તોલવાની છે ઝાડ. જો કે ઝાડ લાયા છીએ અમે. હા, તો હાલ તો પૂણો વીઘો જ વાવવાનો, એટલે અમે પૂણા વીઘામાં પૂણો મણ ઝાડ ન છીએ કમ્પ્લીટ. તો ફટાફટ જો આ ઝાડ દઈ તો પૂણો મણ આમાંથી કાઢી દઈએ. લેવાડો, જો કોટો હા ગયા. તો લેવાડો, અમે જઈએ ઝાડ વાવવા. ઝાડ વાવવા ઓય ગોદરિયા વાપી. આ વરસાદ રેવત એક ખેતરમાં તો આવીએ. તો જો આઈ ગયા ખેતરે ને એક તો ભૂંડોને તો ખાડી ખાડા કર્યા, તમે જોઈએ કહો અમે શિખર જાર્યા મેલ્યો કે નહીં મેલ, તો વાઈએ તો ખરા, પણ તમે જો આ બધા ખાડી ખાડા કરી દીધા. આમ ઝાડની શિખર હું દશા લાવું એ તો રોમ જણો. તો અમે ઝડપથી લ્યો ઝાડ લાવીએ અને આ ખેતરમાં પહેલાં પૂંછી દઈએ અને પછી ઉપર એક શેડ કરીએ અને થોડી વાર વાયરો ખાવા દઈએ. એટલી કોઈ એક પોટલી ચાર વાટીએ ને પછી પાછી ફરીથી ઉપર બીજી શેડ મારી, એટલે ખેતર કમ્પ્લીટ બહુ મસ્ત થઈ જાય. તો લેડો ઝડપથી ઝાડ પૂંખવાનું ચાલુ કરીએ. એક બાજુ ગરમી એ વરસાદ આવ્યા વગર તો રહેવાનું નહીં, પણ તોય આપણે ઝાડ વાબી પડે, ખેતર વરાપ થઈ ગયું એટલે. અને જો આમાં લસકા બાજરી બાજુમાં અને કમ્પ્લીટ ઝાડ પૂંછી કાઢી પૂણો મણ જો અમારા ખેતરમાં આખા. તો અમે ફટાફટ શેડવાનું ચાલુ કરીએ. વરસાદ આવતા આવતા નહીં વરસાદ આવે તો પાછી ઉપાધિ થાય. અને જો ભૂંડોને તમે રમણ ભમણ કર્યું, આમાં રાતી ના કરે તો સારું, ન તો વાયેલી ઝાડ બધી મારી જાય. લેડો ફટાફટ ટ્રેક્ટર ચાલુ કરી દઈએ. પરોણે પરોણે એક શેડ કરી, કારણ કે મેં નવરો કંજરું હતું તે મેં ટ્રેક્ટર હેડ ડાઉન હતું, તો એ પોરું પોરું પૂંછી અને ફેવરી કાઢી. તમે જોઈએ કહો આમાં અને હજી એક કલાક જવા દઉં એટલે કોઈ ચાર વાટે એટલે કોઈ મુકાઈ જાય હાલો, પછી ફરીથી બીજી શેડ શેડીએ એટલે બહુ મસ્ત એવું થઈ જાય ખેતર. તો અમે ટ્રેક્ટર બંધ કરી અને ચાર વાટવાનું ચાલુ કરીએ.
જો અમે ચાર વાટવાનું ચાલુ કર્યું, ત્રણ પાથરા થયા હોય તો ગરમીથી રહેવાતું નહીં, એટલી ગરમી જાણેકમાં વરસાદ આવશે. આપણો જાહેર વાઈ આજે અને વરસાદ આવે એવું લાગે. એટલે હવે ફટાફટ આટલું વાટી કાઢી દે આ શેઠો એટલું. હા, ચાલશે ચાલશે ચાલશે, રવા દે રવા દે ભાઈ, રવા દે. તું હેડ, તું હેડ, ગાયો લઈને હેડ, ઝટ ચારતો થોય ભાઈ. ચો આવે એવું હો? હા, રેડો આ બાજુ. ચલો, તો આમ ભૈલું ને વાટી આયા. જો કે અમે તો ઝાડ વાવી દીધી કમ્પ્લીટ, અને અમે ભૈલું એ છે કે જેટલું વાટ્યું આપણે જોઈએ. હેડો ભૈલું, એ જો ને મારું મોઢું કેવું થયું હો ગરમીનું, એલડી એલડી.
વાઢવા આવતો નહીં, સીધા વાઢે.
બોલો
આ હોય હોમો સીધા વાઢતો.
કે હોય આવતો હોય તો વાટવા શું થાય?
આ તો બધા બતાલ કોક ને.
તમારે કોઈના ગામમાં હોમો હક નહીં કમેન્ટ કરજો. જો અમારા ગામમાં તો આખું ગોમ હોમથી ભરેલું હો, તે અત્યારે તો હોમાં વાટવાનું જોર ચલી રહ્યો, પૂર જોશથી કામકાજ. તો અમે જો કર્યો કેટલો ટોપો કર્યો પાછળ જો પોચ કર્યો હું એક શેઢાનું લાયા ને હાર્યું પોચમું પોચમું હશે હાર્યું હે ને
છઠ્ઠું.
છઠ્ઠું. હા, આ તો ભેંસો ને ઉકેડામાં બાંધવાની, એટલે ઈયોન ઝાડા જમ કરવા હોય ને પુલ્યા એમ કરે તો ઉકેડો ઉકેડામાં સોન ભરવું ના પડે ને ભાઈ.
બસ પેલા હિંમત કરજે તને.
પેલા પુડેટો જા, પેલા પુડેટો.
હાશ, આ હોમાઈ તો તેલ પાણી નસ્યું.
ભારે.
આ ભોણો હે ને ઉપર છે.
નહીં ભારે.
લે, જોર લગાવે તો ઉપર છે. એટલે
એમ નો ઉપાડાય.
મૂકી દો, મૂકી દો.
આ સતી ઉપાડો.
તો હું કયો
ઉભો રે, હું બતાવું. ઈકન વચ્ચો વચ્ચો રાગે રહી. પેલા પુડેટાને ખબર ના પડે. આ બાજુ રાગે રહી ના બાજુ.
રેડી.
હા, રેડી તો કોઈ નહીં.
રેડી.
મય જતું રહ્યું.
હા,
મય જતું રહ્યું. ના, મકોડાએ લોહી પી ગયા.
ઓમ રાખ્યું.
હો, ઉભો રે.
પેલું રોઠું બોધી દો.
એટલા રાખ, આટલા આટલો હોય.
હા હા, ચાલુ.
લે, ભય પડો.
પડી જાય. ઓહો,
હે, તને ગુડ તનું આમ રેક ને આટલો. હે, ઘડી વાર રે.
પેલું ઓના ઉપર ના હીરે વચ્ચે મૂકી દે.
લે, હો હો હો, લે જલ્દી કરજે.
હવે વચ્ચે મૂકી દેજો.
હે ને તાપ લાગે.
પોસોમાં પાણી આવું એવી પોટલ લ્યો હોય.
હા, બેસ્યો તો ખાઈ ખાઈને હજી જાય. ઓય, આ
શું?
એના કટકા થઈ ગયા. અને કેમેરામેન તો ઊભા ઊભા હશે જ હોય. લો, કેમેરામેન ઊભા ઊભા હશે જ હોય.
તે વાઢ્યો કને.
હા હા, એ બધું જ ચાલશે.
બધી કાઢો નથી, હેરાન થશે રસ્તા.
બોછો કેવી રીતના?
નહીં ભાવ.
હા,
હા, ઊંચું કરો, ટ્રેક્ટર ચાલુ કર.
બોધો ને પેલી એંગલ એટલા પણ બોધ.
ના ના, બધું તો પડશે તાર.
બોધ્યા વગર ના.
ઊંચું કરી દઉં.
તો દોયડું દોયડું કાઢજે, હું ઊંચું કરી દઉં ટ્રેક્ટર. હે રોમા પીર, સારું કરજો બાપા.
બાટલી શું જતું?
બાટલો તો આવ્યો. હા,
જરૂર નહીં.
ના ના, જરૂર દોયડું લાગતા લે. હા, પાછળ બોધ્યું આમ નીકળી જાય એની. ફટાફટ બોધી કાઢ દે. બોધ્યા વગર ના જાય ને આમ નવરો ગારો હો હમણો ઉડે તો.
નિકુલભાઈ કે ગાડી લઈને જાવ, કીધું લે ગાડી ખડાઈ રહી ને હળિયામ તો ગાડી જાય એવી.
ચોકણ ગાડી ગાડી બાડી કશું ના આવે.
આ ટ્રેક્ટરનું પેલું પૈડું આગળ એક બાદ નમી પડે હન.
ટ્રેક્ટર નહીં હેડ તને ગાડું કે હેડ.
એ આ હોય છે આમ ચાપડો લઈએ. આજ વરસાદ તો હાથ ચૂકલો હોય, 100% આવશે. બોલો, આ ગરમી હે ને, વરસાદ આવ્યો કે નહીં રે? તમારે જોવો જ જોઈએ. આવું બધું કરવું પડે, એમને ચાર્જ નહીં જતી, દૂધ નહીં ખવાતું હોજ મફતમાં. જો ભણો ન તો સીધું હારીએ પછી તેત્રી કે કોટી દેવતાઓ યાદ આવશે નહીં ભણો તો.
ભાઈ ભાઈ, ચલો ફિટ કરશો.
જોગણીઓમાં સધીમાન પછી બધો રાતે ઊંઘમાં હોભળશી. પછી જોગણીઓમાં એ કશું નહીં કરીએ. એટલે આટલો આમ પકડી લેજે ભાઈ, બરાબર બંધ કર, કાઠું પકડ, બંધ કર. એ આ હોય નહીં બધું બધું કાઠું આવે એટલે એવું
નમી ગયું, નમી ગયું બધું.
હા
રોડ ઉપર જવા દો.
ના, 12 વાગ્યા, કોઈ વધારે વાગ્યા નહીં હજી. ઘણો કાલ તો અત્યારે મંડળીમાં ઢીસાકા લઈ રહ્યા હતા ને આજ અત્યારે જુઓ ને ભાઈ, આવી હે જિંદગી તા. એક દાડો મંડળી હોય ને એક દાડો ભજન હોય ને એક દાડો ચાર વાટવાની હોય, એક દાડો ઝાડ વાવવાની હોય, એમાં ને એમાં બધું વર હેડે જ હોય. ઝાડ તન ફટાફટ નોઈ દઈએ. જય ગોગા મહારાજ બાપા ધણી. એ દાદા, એને ચિકન ગુનિયા થયો, તાવ આવેલો, એમાં નહીં હટી શકતી તો નક તો આટલી ગોળ આખા ખરામાં વતરાયા હોય. મારી બેટી હાથી રે
હેડ હેડ કેવું પડવાનું વળી.
હેડ્યા.
હેડ.
પગ પકડાઈ ગયા હો.
પણ હું લઈ જાઉં તો થોડું તને.
ના ના, અમે તમારે તાવ આવે ને એટલે આપણે જ નહીં, સાત પગ પકડાઈ જતા.
હેડ હેડ.
ફોટો કર.
હેડ હેડ
બિયા
નહીં, દવાખાને લઈ જતો આ તો એકમ પેલા શીલા લઈ.
હેડ. આપું તો જો કલા.
તઈ પાછળ આવો વિનભાઈ, તઈ પાછળ આવો તો હેઠશે હેરી.
ના, હેડ હેડો.
ના કે ના, હાલું જ ના હું એવું બીક ખાઈ ગયું હે, યઈ જાય. વાયરો બધો વાયરો.
આ તો નતું ઊભું તો સારું ઊભું કરવું તો આપણે આ તો એના હાથે વળી ઊભો થયો.
હેડ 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 હેડ. તો મોય રવાઈ દે પસ્તાન ના હેડ તો.
ના, મોય તો બચારું બેઠો જાય.
તો પછી ઓય થઈને લઈ લે શોર્ટકટમાં. એ લોબેન નહીં દઉં આમ હેડ. હે હા, જો હેડો હેડો, રાગ રાગ પગ ભરો. પાપા પગલી ઘોડીમાં નહીં લઈ જતા. જો આવે આ રીતે થાય, તાવ આવે ને એટલે અમારે બાજુ દરેક જાનવરોને આવું થાય.
અગાઓ અગાઓ.
અને આ તારિયા પાછી ઊભી રહી. હેડી કા હા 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 હે હેડે હા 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 હે. એક બે બે કદમ, બે કદમ.
આયો આયો આયો.
એ એ જો આ રીતે જખમ થઈ જાય, તાવ આવે એટલે સીધા પગ પકડાઈ જાય જાનવર અત્યારે.
બસ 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 બસ. તારો કિલો હર્યો પણ હારે કિલો રે આજનો તાર ભાડાનો.
ઘણો આપણે ચાલ નહીં દઈએ ફટાફટ. તો જો અમે આયા ખેતરેથી ઘેર અને ફ્રેશ થઈ ગયા અને એક બાજુ જો શીરો થાય. તો જલ્દી ફટાફટ થાય એટલે જમી લઈએ. તો ચાલો જમવા. ચાલો, જો આજે તો જીવંતિકા માતાજીનું વ્રત એટલે જીવંતિકા માતાજીનો પ્રસાદ એટલે શીરો અને દાળ ભાત અને આપણા ઘરની છાશ. લેણો ફટાફટ જમી લઈએ. જેડો પ્રસાદ લેવો જેડો.